નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પર્યાવરણમાં વેટલેન્ડનું ઘણું મહત્વ છે. વેટલેન્ડના સંરક્ષણ માટે છેલ્લા પંચાવન વર્ષોથી આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રયાસો ચાલી રહ્યા છે, ત્યારે વડોદરાની બે દીકરીઓ પણ વેટલેન્ડને બચાવવામાં પોતાનું યોગદાન આપી રહી છે. દર વર્ષે બીજી ફેબ્રુઆરીના રોજ વિશ્વ વેટલેન્ડ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વેટલેન્ડ પાણીને શુદ્ધ કરવાનું કામ કરે છે. તે પાણીમાં રહેલા વધારાના પોષક તત્વો, પ્રદૂષકો અને કચરાને ગાળી નાખે છે, જેનાથી ભૂગર્ભ જળ સ્વચ્છ રહે છે. જેથી તેનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારે વેટલેન્ડના આ મહત્વને સમજીને વડોદરાની બે દીકરીઓ વેટલેન્ડના સંરક્ષણ માટે જહેમત ઉઠાવી રહી છે. નંદિની વણકર અને માયા મકવાણાએ આઠ વર્ષ પહેલા વેટલેન્ડ સંરક્ષણનું અભિયાન શરૂ કર્યું હતું, જે આજે પણ ચાલી રહ્યું છે.
વેટલેન્ડ એટલે તળાવ પાસેની જે જમીન હોય આપણી, એને વેટલેન્ડ કહેવામાં આવે છે, જ્યાં જેની આસપાસ આપણા પક્ષીઓ આવીને રહેતા હોય છે, પોતાની રોજની ક્રિયા કરતા હોય છે. તો World Wetland Day, wetland of course એની માટે મનાવવામાં આવે છે. આઠ વર્ષ પહેલાં આ વસ્તુની શરૂઆત કરવામાં આવી હતી કે કેવી રીતે વેટલેન્ડને બચાવવું, કેવી રીતે બર્ડ્સ વિશે શીખવું અને કેવી રીતે બર્ડ સાથે સંપર્કમાં આવવું, કેવી રીતે બર્ડ સાથે, તમને ખબર હોય કે જે રીતે આપણે માણસને સમજીએ એ રીતે આપણે બર્ડ્સને કેવી રીતે સમજી શકીએ, એ બધી વાતો કરવી. એ બધી એક એક વીસ પચીસ લોકો સાથે શરૂઆત થઈ હતી ને આજે આપણે કહી શકીએ કે ખાલી ત્રણ લોકો આપણી સાથે રહ્યા છે. તો આપણે જોઈ શકીએ કે બધાનો ઇન્ટરેસ્ટ કેટલો છે, કઈ વસ્તુઓમાં છે, કેવી જગ્યાએ છે. તો આઠ વર્ષ પહેલાંની જે વાત કરીએ, મારા જેટલા ટીમ મેમ્બર્સ હતા એ બધા સાથે મને આટલા આઠ વર્ષમાં ખૂબ મજા આવી કે અમે બધા એકબીજા સાથે રહીને આટલું કામ કર્યું, બર્ડ્સ વિશે શીખ્યા, વેટલેન્ડ વિશે શીખ્યા. બીજી બધી વાત બહુ સેકન્ડરી વાત છે કે અમે અહીંયા ગયા અને આટલી કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યો, પણ પહેલી વાત એ આવે કે આપણે કેટલું સમજ્યા અને કેટલું આપણે બચાવવાનો પ્રયત્ન કર્યો. તો અમારા ઘર પાસે જે તળાવ છે, તમે હમણાં પણ આવીને જોઈ શકો છો એ તળાવને, ત્યાં હજુ પણ બર્ડ્સ આવે છે. અને અમારું જે ઇન્ટેન્શન છે, અમારે જે ઇનિશિયેટિવને આગળ વધારવો છે એ નાના છોકરાઓ સાથે છે. કેમ? કેમ કે જ્યારે અમે શરૂઆત કરી ત્યારે અમે નાના હતા. હું હું પોતે બાર વર્ષની હતી, હું પોતે છઠ્ઠા ધોરણમાં હતી. તો અમને વાત ખબર પડી કે જ્યારે નાના હોઈએ ને આપણે, ત્યારે આપણા દિમાગમાં બહુ સવાલ હોય, ત્યારે આપણે બહુ ક્યુરિયસ હોય બધી વાતોને જાણવા માટે. તો મેં અમે નાના છોકરાઓને એટલા માટે સિલેક્ટ કર્યા કે એ લોકોના દિમાગમાં પણ સેમ જ વસ્તુ છે. અમે જ્યારે નાના છોકરાઓને જોઈએ કે અમે નાના છોકરાઓને વેટલેન્ડ પાસે ચાલીને જતા જોઈએ, જે અમારી સાથે છે અત્યારે, તો એમનામાં અમને એવું દેખાય કે અમે જ છીએ, છ આઠ વર્ષ પાછળ તમે જતા રહ્યા હોય એવું તમને લાગતું હોય. તો નાના છોકરાઓ સાથે આ ઇનિશિયેટિવ કરવાનો એક જ ઇન્ટેન્શન છે કે એ લોકો બહુ જલ્દી બધું શીખી શકે છે.
હું મારા ટીમ મેમ્બર્સને, હિતાજ સરને, જેટલા પણ લોકો મને જોવે છે એ બધાને ફરી એકવાર વર્લ્ડ વેટલેન્ડ ડેની હાર્દિક શુભકામના આપું છું. Thank you.
Wetland સંરક્ષણ અભિયાનની સભ્ય માયા મકવાણાએ જણાવ્યું હતું કે છેલ્લા આઠ વર્ષોમાં અમને પર્યાવરણ અને વેટલેન્ડ વિશે ઘણું બધું શીખવા અને જાણવા મળ્યું છે.
આજે અમારી એ ભાવનાઓ છે કે અમે જ્યારે નાના હતા તો અમને તો આ કશું ખબર નથી કે તળાવ આપણને કેમ બચાવવું કે વૃક્ષ આપણને શું કામ લાગશે. અમને તો ખાલી એટલી ખબર હતી કે વૃક્ષ જે છે એ આપણને પ્રાણવાયુ આપે છે, બીજી કશી જ નથી ખબર. ખાલી એટલું ખબર હતી કે ચકલી હોય ને પોપટ હોય, બસ. એનાથી વધુ અમે શીખ્યા આ આઠ વર્ષમાં. અમે આ આઠ વર્ષોમાં એ પણ શીખ્યા કે અમારું જે તળાવ છે એ આપણને કેટલું કામ લાગે છે. અને અમને જ્યારે અમે નાના હતા તો અમને બહુ મજા આવતી હતી, એટલે અમને લાગ્યું કે આ બાળકો જે છે એ પણ આપણી જ ઉંમરના હતા. જ્યારે અમે આઠ વર્ષ પહેલાં જે હતા એ જ આ બાળકો આજે છે, તો આજે એમને પણ એટલી જ મજા આવી હશે એવું અમે વિચારી શકીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે વેટલેન્ડના સંરક્ષણ માટે દર વર્ષે વિશ્વના ઘણા વેટલેન્ડને રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત અગાઉથી જ નળ સરોવર, થોળ, ખીજડીયા અને વઢવાણ જેવી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રામસર સાઇટ્સ ધરાવે છે. હવે ખારી ઢંઢ આ યાદીમાં જોડાનાર ગુજરાતનું પાંચમું અને કચ્છ જિલ્લાનો પ્રથમ વેટલેન્ડ બન્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.